Anandના ઉમરેઠમાં પ્રેમ લગ્નને લઈને બે પક્ષો વચ્ચે મારામારીની ઘટના બની છે. મળતી માહિતી પ્રમાણે પ્રેમ લગ્ન કરનાર યુવતીના પરિવારજનોએ યુવકના ઘરે જઈને તેમના પર હુમલો કર્યો હતો. ત્રીસથી પાંત્રીસ લોકોના ટોળાએ યુવકના ઘરે જઈને તેમના પરિવાર પર હુમલો કર્યો હોવાનો બનાવ સામે આવતા અરેરાટી મચી ગઈ છે. હુમલામાં ગર્ભવતી યુવતીને પણ ઈજા પહોંચતા હોસ્પિટલે સારવાર માટે ખસેડવામાં આવી છે. અંદાજે ત્રણ વર્ષ પહેલા ગામમાં જ યુવક સાથે યુવતીએ ભાગીને પ્રેમ લગ્ન કર્યા હતા. જ્યારે યુવતી પોતાના પતિ સાથે ગામમાં પરત આવી ત્યારે તેમના પર ત્રીસથી પાંત્રીસ લોકોએ હુમલો કર્યો. બનાવ બાદ ઉમરેઠ પોલીસે તાત્કાલિક ગામમાં બંદોબસ્ત ગોઠવી દીધો હતો.
સવારે અમે સૂઈ રહ્યા હતા ને અચાનક એમને ઝઘડો કરવા ત્રીસથી પાંત્રીસ જણા આવ્યા હતા અને ઘરમાં તોડફોડ કરી ને અમારી જે ભાભી હતી એ પ્રેમ લગ્ન કરી, એટલે કોર્ટની મંજૂરીથી ઘરે આવ્યા હતા ને અચાનક એમને આજ સવારે હુમલો કર્યો. તે અમને કોઈ ઈજા ના કરી ને અમારી ભાભીને માર મારવામાં આવી ને તત્કાલીનમાં દવાખાનામાં લઈ જવામાં આવી છે. હાલ તો પોલીસવાળાનો બંદોબસ્ત થઈ ગયો છે અને ઉમરેઠ પોલીસ સ્ટેશનમાં અમે અરજી આપી હતી ફોન કરીને, તો પોલીસવાળા આવીને બંદોબસ્ત કર્યો છે.
આ છોકરાનું અમને મારવા આવેલા પચાસ જણા. બહુ મારી ઘરમાં દહેલ લાઈન, નાનો છોકરો બહુ રડતેલો સાહેબ. તોડફોડ કરી બધું તોડી નાખ્યું ઘરમાં, બાયના ખોલીને તોડીને મેં પી ગયા, પાવડા ને બધું લઈને આવેલા, ધારિયા, લાકડીઓ, બૈરા બૈરા બધા આવ્યા છે સાહેબ. બહુ મારી.